આપણે જ્યારે પણ નવો કમ્પ્યુટર લેવા જઈએ ત્યારે પહેલો સવાલ શું હોય? એ કેટલું ફાસ્ટ છે, બરાબર ને? પણ હવે આખી ગેમ જ બદલાઈ રહી છે. હવે સવાલ સ્પીડનો નથી રહ્યો, સવાલ છે સ્માર્ટનેસનો. તો ચાલો, આજે આપણે એઆઈ લેપટોપની આ નવી દુનિયામાં ડોક્યું કરીએ અને સમજીએ કે આ બધું જ શું છે. અને જુઓ, આ કોઈ નાનું સૂનો ફેરફાર નથી, આ એક મોટો શિફ્ટ છે. પહેલાં આપણે શું પૂછતા? ભાઈ, આનું પ્રોસેસર કેટલું ફાસ્ટ છે? હવે આપણે પૂછીશું, આ લેપટોપ કેટલું સ્માર્ટ છે? મારા કામમાં એ કેવી રીતે મદદ કરશે? આ ખાલી એક અપગ્રેડ નથી, સમજી લો કે કમ્પ્યુટિંગની એક આખી નવી જનરેશન શરૂ થઈ ગઈ છે. તો સવાલ એ છે કે આ એઆઈ લેપટોપ છે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહું તો આ એવા લેપટોપ્સ છે જેમાં એક સ્પેશિયલ સ્માર્ટ ચિપ લાગેલી હોય છે. એનું નામ છે એન પી યુ. હવે આનાથી શું થાય? એનો મતલબ એ છે કે નાના નાના કામ, જેમ કે વિડીયો કોલમાં બેકગ્રાઉન્ડ બ્લર કરવું, એ હવે સીધું લેપટોપ પર જ થઈ જાય છે, એકદમ ફાસ્ટ અને સિક્યોર. ક્લાઉડ કે ઇન્ટરનેટની જરૂર જ નહીં, બધું જ ઓન ડિવાઇસ. પણ આટલી બધી સ્માર્ટનેસ આવે છે ક્યાંથી? વેલ, એનો જવાબ છે ત્રણ અલગ અલગ મગજ, જે એક ટીમ બનીને કામ કરે છે. ચાલો, આ પાવરફુલ ત્રિપુટીને જરા નજીકથી જાણીએ, જે દરેક એઆઈ લેપટોપનું હૃદય છે એમ કહી શકાય. સૌથી પહેલાં છે કમ્પ્યુટરનો મેનેજર, એટલે કે C P U, central processing unit. આપણે જે રોજના કામ કરીએ છીએ ને, જેમ કે બ્રાઉઝિંગ કરવું, કોઈ એપ ખોલવી, ફાઇલો સંભાળવી, આ બધું જ કામ સીપીયુ કરે છે. એ આખી સિસ્ટમનો બોસ છે, પણ ભારેખમ એઆઈ કેલ્ક્યુલેશન્સ કરવા એ એનું કામ નથી. પછી આવે છે ટીમનો પાવરહાઉસ, અથવા કહો કે કલાકાર, જીપીયુ, એટલે કે ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ. આ મૂળ તો બન્યું હતું ગેમિંગ અને ગ્રાફિક્સ માટે. એની ખાસિયત એ છે કે એ એક સાથે હજારો કામ કરી શકે છે અને આ જ જબરદસ્ત તાકાતને કારણે તે એઆઈ મોડલ્સને ટ્રેન કરવા માટે, એટલે કે તેમને શીખવાવા માટે એકદમ પરફેક્ટ છે. અને હવે આ ટીમમાં એન્ટ્રી થાય છે એક નવા પ્લેયરની, જે સાચો ગેમ ચેન્જર છે, એનપીયુ, ન્યુરલ પ્રોસેસિંગ યુનિટ. આને સમજી જો આપણો પર્સનલ સ્માર્ટ આસિસ્ટન્ટ. આ એક એવી સ્પેશિયલ ચિપ છે જે બનાવવામાં જ આવી છે ફક્ત અને ફક્ત એઆઈ કામો માટે. અને એનું બેસ્ટ પાર્ટ શું છે ખબર છે? એ બહુ જ ઓછી પાવર વાપરે છે, એકદમ શાંતિથી કામ કરે છે અને ખૂબ જ એફિશિયન્ટ છે. હકીકતમાં આ એનપીયુ જ છે જેના કારણે આપણે આ લેપટોપ્સને એઆઈ લેપટોપ કહીએ છીએ. એ શું કરે છે કે સીપીયુ અને જીપીયુ પરથી એઆઈ કામોનો બધો ભાર પોતાના પર લઈ લે છે. આનાથી ફાયદો એ થાય કે પેલા બે પાવરફુલ પ્રોસેસર્સ બીજા કામ માટે ફ્રી રહે અને પરિણામ, લેપટોપ એકદમ સ્મૂથ ચાલે, ગરમ ઓછું થાય અને હા, બેટરી પણ લાંબી ચાલે.
ઓકે, તો આ બધું તો બરાબર, પણ એક સવાલ મનમાં જરૂર આવે. જેમ ગાડીની તાકાત આપણે હોર્સ પાવરમાં માપીએ છીએ, તો પછી આ એઆઈ પ્રોસેસરની શક્તિ શેમાં મપાય? એને માપવાની કોઈ રીત છે? હા, બિલકુલ છે. એનો યુનિટ છે ટીઓપીએસ. ટીઓપીએસ એટલે કે ટ્રિલિયન ઓપરેશન્સ પર સેકન્ડ. સીધી વાત છે, આ નંબર એ બતાવે છે કે પ્રોસેસર એક સેકન્ડમાં કેટલા ખરબ એઆઈ કેલ્ક્યુલેશન્સ કરી શકે છે. એટલે જેમ ગાડી માટે હોર્સ પાવર, એમ એઆઈ માટે ટીઓપીએસ. જેટલા ટીઓપીએસ વધારે, એટલું એઆઈ પરફોર્મન્સ પાવરફુલ. અને આ ટોપ્સનો આંકડો હવે બહુ જ મહત્વનો બની ગયો છે. દાખલા તરીકે, માઇક્રોસોફ્ટના જે નવા કો પાયલટ પ્લસ ફીચર્સ આવી રહ્યા છે, એમને ચલાવવા માટે લેપટોપના એનપીયુમાં ઓછામાં ઓછી ચાલીસ ટોપ્સની તાકાત હોવી જ જોઈએ. એટલે કે આ હવે એક નવો બેન્ચમાર્ક બની ગયો છે કે એક સાચું સ્માર્ટ પીસી કોને કહેવાય. પણ આ ત્રણેય મગજ એકસાથે આટલી સ્મૂથલી કામ કઈ રીતે કરી લે છે? એનું સિક્રેટ છે યુનિફાઈડ મેમરી આર્કિટેક્ચર. હવે આ શું છે? આનો મતલબ એ છે કે CPU, GPU અને NPU ત્રણેય એક જ મેમરીનો ઉપયોગ કરે છે. એટલે ડેટાને અહીંથી ત્યાં મોકલવાની ઝંઝટ જ નહીં, બધું એકદમ ફાસ્ટ અને એફિશિયન્ટ. જૂના લેપટોપની સરખામણીમાં આ એક બહુ મોટો અપગ્રેડ છે. સારું, ઘણી બધી ટેકનિકલ વાતો થઈ ગઈ. હવે મુદ્દા પર આવીએ. આ બધી ટેકનોલોજીનો રોજિંદા જીવનમાં શું ફાયદો? આ એઆઈ લેપટોપ્સ આપણા કામ કરવાની અને મનોરંજનની રીતને ખરેખર કેવી રીતે બદલી શકે છે? માની લો કે કોઈ કન્ટેન્ટ ક્રિએટર છે, તો એના માટે તો આ એઆઈ એક વરદાન જેવું છે. ફોટોશોપમાં કોઈ કોમ્પ્લેક્સ એડિટિંગ કરવું હોય કે પછી વિડીયોમાંથી ફટાફટ બેકગ્રાઉન્ડ હટાવવું હોય, NPU આ બધા કામને એકદમ સ્પીડઅપ કરી દે છે. જે કામમાં પહેલાં મિનિટો જતી હતી, એ હવે ચપટી વગાડતા સેકન્ડોમાં પૂરું. હવે વાત કરીએ પ્રોફેશનલ્સની. ઓફિસમાં કામ કરતા લોકો માટે તો એઆઈ એક પર્સનલ આસિસ્ટન્ટ બની જાય છે. કોઈ લાંબી મીટિંગ થઈ હોય અને એનો સારાંશ જોઈતો હોય કે પછી એક્સેલના ડેટામાંથી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવવું હોય, કો પાયલટ જેવા ટૂલ્સ આ બધું કરી આપે છે. અને એનપીયુને કારણે આ બધું જ એકદમ ફાસ્ટ અને અસરકારક રીતે થાય છે. કેટલો બધો સમય બચી જાય, વિચારો! અને એવું નથી કે આ ફક્ત ક્રિએટર્સ કે પ્રોફેશનલ્સ માટે છે. સ્ટુડન્ટ્સ અને આપણા જેવા સામાન્ય યુઝર્સ માટે પણ આના ઘણા ફાયદા છે. જેમ કે ઇન્ટરનેટ કનેક્શન ન હોય તો પણ તરત જ કોઈ ટેક્સ્ટનું ટ્રાન્સલેશન કરી શકાય. વિડિયો કોલ વખતે પાછળનો ઘોંઘાટ ઓટોમેટિકલી ગાયબ થઈ જાય. અને સૌથી મોટી વાત, બેટરી લાઈફ. કારણ કે NPU આ બધા કામ બહુ ઓછી પાવરમાં કરી લે છે, એટલે લેપટોપ ઠંડુ રહે છે અને બેટરી લાંબી ચાલે છે. તો આ બધી વાતનો સાર શું છે? એઆઈ લેપટોપ હવે ફક્ત એક મશીન કે ટૂલ નથી રહ્યું. એ ધીમે ધીમે એક સ્માર્ટ પાર્ટનર બની રહ્યું છે. એક એવો પાર્ટનર જે આપણી જરૂરિયાતોને સમજે છે, આપણા કામને આસાન બનાવે છે અને આપણને વધુ ક્રિએટિવ અને પ્રોડક્ટિવ બનવામાં હેલ્પ કરે છે.
તો આ આખા વિષયને જો ટૂંકમાં યાદ રાખવો હોય તો બસ આ ત્રણ વાત યાદ રાખો. નંબર એક, સીપીયુ, જે કમ્પ્યુટરનો મેનેજર છે. નંબર બે, GPU, જે એની તાકાત છે, એનું મસલ પાવર. અને નંબર ત્રણ, NPU, જે એની બુદ્ધિ છે, એની સ્માર્ટનેસ. અને આ ત્રણેય જ્યારે સાથે મળે છે ત્યારે પર્સનલ કમ્પ્યુટિંગ એકદમ નેક્સ્ટ લેવલ પર પહોંચી જાય છે. એટલે કે હવે સામાન્ય લેપટોપનો જમાનો પૂરો થઈ રહ્યો છે. હવે એવા યુગની શરૂઆત થઈ છે જ્યાં લેપટોપ ફક્ત આપણા કમાન્ડ ફોલો નહીં કરે, પણ આપણને સમજશે. એ ખાલી કેલ્ક્યુલેટ નહીં કરે, એ આપણી જરૂરિયાતોને સમજશે. ખરેખર આપણે પર્સનલ કમ્પ્યુટિંગના એક બહુ જ એક્સાઇટિંગ સમયમાં જીવી રહ્યા છીએ.